જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો અને આપણા બ્લોક જોતા રહો. તો આ આપણી ભગુડા જંગલ વિસ્તારમાં ગાય માતા ચરી રહ્યા છે ને સૌ ગાય માતા આરામ કરીને પેટાળની અંદર જંગલ વિસ્તારમાં ડુંગરમાળામાં આવી ચૂક્યા છે. તો ગાય બચાવો, ગાય બચાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોને ખાસ અનુરોધ કે કતલખાને જાતી ગાય માતાને બસાવવાની અને બીજું કે કચરો આપણે જે જાતા નાખીએ તે કચરાનો યોગ્ય કે ગાય માતાને સંપર્કમાં ન આવે તેવી રીતનું ફૂડ પેકેટ, ઝબલા, ખાદ સામગ્રીવાળા ગમે ત્યાં ન ફેંકવા. અને ત્રીજું કે આપણે અભિયાન હાલી રહ્યું છે ઓલ ગુજરાતમાં કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાનો, તો એમાં સૌ દર્શક મિત્રો સહભાગી થાવ તેવો અનુરોધ. તો આપણે બનાસકાંઠા, જામનગર, દ્વારકા, જુનાગઢ, આપણે ભાવનગરમાં સૌ પોતપોતાની રીતે કાર્ય ચાલી રહ્યું છે, તેમ આપણે પણ અહીંયા કાર્યમાં સહભાગી થાય તેવી સૌ દર્શક મિત્રોની પાસે લાગણી અને અનુભવીએ છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જોતા રહો આપણા બ્લોકો અને આપણે સૌ લોકો અભિયાનમાં સહભાગી થાય તેવી વિનંતી અને એક નાની ફરમાઈશ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાયો આગળ નીકળી ગઈ છે, તો જોઈ શકો છો તમે. જય ગૌ માતા.